Welcome students. આજે આપણે જોઈશું આલેખો ઉપર આધારિત એમસીક્યુ, એટલે ટીચર સેક્શન અને ક્લાસરૂમ ડિસ્કશન સેક્શન. આલેખો વિશે જોઈએ તો પ્રથમ આપણને એમસીક્યુ આપવામાં આવે છે નંબર તેત્રીસ પર કે આલેખ જોઈને નીચે આપેલા પદોને મેળવો, જેમાં સ્થાનાંતર, અંતર અને કયા સમયે વેગ સરેરાશ શૂન્ય થશે અને અંતર સમયનો આલેખ બનાવો. એટલે આજે આપણને અહીં એક્સ વિરુદ્ધ ટીનો આલેખ જો આપ્યો છે, તો આલેખને જોઈને આપણે નક્કી કરીએ છીએ કે સમયની અવધિ ચાર સેકન્ડ, આઠ સેકન્ડ, બાર સેકન્ડ પર આપેલ છે, જ્યારે અંતર મીટરમાં છે તે અમુક પડાવ સાથે, જેમ કે વીસ અને ચાલીસના પડાવ સાથે આપેલ છે. તો ચલો, સ્થાનાંતર જો આપણે શોધવું હોય તો સ્થાનાંતર માટે આપણી પાસે એકચ્યુઅલ સમીકરણ જે ખરું તે છે અંતિમ માઇનસ પ્રારંભિક, અને એવું આપણે ત્રણ પાર્ટ્સની અંદર આ વિભાજિત થયેલ છે. તો અંતિમ પ્રારંભિક જો પ્રથમ પાર્ટ માટે આપણે નક્કી કરીએ તો આ બિંદુથી લઈને આ બિંદુ માટે, એટલે ફોર્ટી માઇનસ ટ્વેન્ટી અંતિમ પ્રારંભિક, એમ કરતાં આપણી પાસે આન્સર જે એનો આવશે તે છે પ્લસ ટ્વેન્ટી મીટરમાં. જો આપણે બીજા સેક્શન માટે વિચારીએ તો અંતિમ અને પ્રારંભિકના મૂલ્ય સમાન જ છે, ચાલીસ ચાલીસ, એટલે કે એના માટે થશે ચાલીસ ઓછા ચાલીસ બરાબર શૂન્ય મીટર. અને ત્રીજા સેક્શન માટે આપણે આ અંતિમ અને આ એનું પ્રારંભિક થવાનું, જેથી કરીને શૂન્ય બની જાય છે લાસ્ટમાં, તો ઝીરો માઇનસ ફોર ઝીરો, આમ આન્સર આનો માઇનસ ફોર્ટી. સ્થાનાંતર જે રાશિ ખરી એ ધન અથવા ઋણ અથવા શૂન્ય હોઈ શકે, એટલે એના સરવાળા ચિહ્ન સાથે થશે. તો આ ત્રણેયનું સરવાળો જો કરવામાં આવે, બૈજિક સરવાળો, તો જવાબ આવે છે માઇનસ ટ્વેન્ટી મીટરમાં. તો તમે એવું કહી શકો કે સ્થાનાંતર માટે તમે માઇનસ ટ્વેન્ટી મીટર કહી શકશો, બરાબર? ચાલો, હવે જો અંતર કહેવામાં આવે, પૂછવામાં આવે, તો અંતર માટે ધન જ કિંમત હોય, એટલે જે કંઈ પણ આપણે સ્થાનાંતરમાં મેળવ્યા હોય ટુકડાઓ માટે જવાબ, એનું મોડ્યુલસ એટલે કે ધન ગણી લેવું, જેથી કરીને મોડ્યુલસ પહેલો ટુકડો ટ્વેન્ટી આન્સર આપતું હતું, મોડ્યુલસ ઝીરો બીજો ટુકડો હતો, અને મોડ્યુલસમાં એ ત્રીજો ટુકડો જે છે તે માઇનસ ફોર ઝીરો. આમ કરતાં તે ધન બની જશે અને એનો જવાબ આવશે ચાલીસ ને વીસ સિક્સટી, સાઠ મીટર. એટલે અંતર માટે તમે કહેશો આમાં સાઠ મીટર, બરાબર છે?
ત્યારબાદ કયા સમયે સરેરાશ વેગ શૂન્ય થાય? તો સરેરાશ વેગ શૂન્ય કરવા માટે જ્યાંથી આપણે શરૂઆત થઈ હોય એ મૂલ્ય જ્યારે પ્રાપ્ત કરે ત્યારે તેને કહીશું સરેરાશ શૂન્ય. એટલે કે આ બાજુ આનાથી કરીએ તો આ ટ્વેન્ટી જે શરૂઆત થઈ તે માટે આ સમયની અવધિ ટી ધારી લઈએ. આમ જે છેલ્લો પાર્ટ ખરો તેના ઢાળને જો સરખાવીએ તો ઢાળ અચળ એટલે વેગ અચળ, તો ઢાળને સરખાવતા અંતિમ માઇનસ પ્રારંભિક અથવા તો Y two minus Y one upon X two minus X વનનો use જો કરીએ, ઢાળ એમ બરાબર Y two minus Y one upon X two minus X one અનુસાર તમે જોઈ શકો છો કે વાયની લિમિટ અહીંયા ને અહીંયા according to twenty minus forty અંતિમ માઇનસ પ્રારંભિક, તો તેના માટે સમય ટી ઓછા આઠ. સેમ એવી જ રીતે અહીં નીચે શૂન્ય છે તો ઝીરો ઓછા ટ્વેન્ટી, જ્યારે તેના માટે લિમિટ અંતિમ માઇનસ પ્રારંભિક, ઓકે, ઝીરો માઇનસ ટ્વેન્ટી તો ટ્વેલ્વ માઇનસ ટી. આમ કરતાં ઉપર ટ્વેન્ટી માઇનસ ઉપર ટ્વેન્ટી માઇનસ જે કેન્સલ થાય છે એકબીજા સાથે, અને ટ્વેલ્વ <clears throat> ઓછા ટી ચોકડી ગુણાકારથી ઉપર લઈ લઈએ અને આ બાજુ ટી ઓછા આઠ ચોકડી ગુણાકારથી ઉપર જશે, આઠ આ તરફ આવશે તો ટ્વેન્ટી અને ટી પેલી બાજુ જશે તો ટુ ટાઈમ્સ ટી, અને ભાગાકાર કરતા આપણને આન્સર મળે છે ટેન સેકન્ડ્સ. બરાબર? તો આના માટે જવાબ આવશે ટી બરાબર ટેન સેકન્ડ્સ. તો વિદ્યાર્થીઓ, એમસીક્યુ એકચ્યુઅલી ચાર અલગ અલગ હોઈ શકે છે. અહીં આપણને કેલ્ક્યુલેશન કરવા ખાલી કીધું છે એટલે ઓપ્શન્સ નથી આપ્યા. લાસ્ટમાં એવું કીધું કે અંતર સમયનો વક્ર બનાવો, તો અંતર હંમેશા ધન આવશે, તો અંતર સમયના વક્ર માટે તમે <clears throat> સમય વિરુદ્ધ આ અંતર એક્સ જો બનાવો તો જે ટ્વેન્ટીથી શરૂઆત થતી હતી અને વધતી દિશામાં ધન દિશામાં જ છે, તો આપણે આ આલેખને શરૂઆતમાં તો સેમ રાખીશું. ત્યારબાદ ચાલીસ ઉપર એ સ્ટેબલ છે એટલે કે તેના માટે ધન અને ઋણ બંને કિંમતો નથી, તો આ જગ્યા પર પણ આપણે એને સ્ટેબલ રાખીશું. પરંતુ આ ફોર્ટીથી જ્યારે નીચે તરફ ઋણમાં જ આવી રહ્યું છે ત્યારે અંતર ધનમાં જ જશે, એટલે એમ કરતાં આને આપણે ઉપર લઈશું અને આ જે રેન્જ ખરી એ સિક્સટીની ટોપ લેવલ પર બનશે, because આપણે અંતિમ રીતે સાઠ આન્સર લાવ્યા હતા. નીચે તરફ ન જતા ઉપર તરફ રાખીશું. ઓકે, ચાલો the next one.
આમાં પણ એવી રીતે જ ગણતરીઓ કરવા કીધી છે. તો આલેખ આપણને આપ્યો છે. આલેખ પર તમે જોઈ શકો છો કે વાય અક્ષ ઉપર આ વખતે વેગ છે અને એક્સ અક્ષ ઉપર સમય છે. તો સર્વપ્રથમ આપણને પૂછવામાં આવ્યું કે સ્થાનાંતર. તો સ્થાનાંતર માટે એવું કહી શકાય કે વેગ વિરુદ્ધ સમયનો આલેખ જે એનું ક્ષેત્રફળ હોય છે એ જ તમને સ્થાનાંતર આપતું હોય છે. એટલે એનું મૂલ્ય જો ચિહ્ન સાથે હશે તો સ્થાનાંતર, અને જો ધન કરીશું મોડ્યુલસ તો એ અંતર. તો અહીં બે ત્રિકોણ આપણને બનતા દેખાઈ રહ્યા છે. તો બે ત્રિકોણ માટે તમે ક્ષેત્રફળનું ફોર્મ્યુલા વન હાફ પાયો ગુણ્યા વેધ લગાવી શકો, પણ પાયા માટેની પણ બધી કિંમત ખબર હોવી જોઈએ. તો પાયા તરીકે સમયની અક્ષ જો તમે રાખો તો પાંચ અને આઠ સેકન્ડ તો છે, અને શરૂઆત ઉગમ બિંદુથી ઝીરો પર કરીએ તો વાંધો નહીં આવશે. તો ચાલો પાયાની કિંમતો તૈયાર. પણ વેધ માટે વેધ માટે જે પ્રથમ ત્રિકોણ છે તેની કિંમત તમને દસ ખબર છે, પણ એની સામે જે બીજો ત્રિકોણ નીચે તરફનો ખરો એની કિંમત આપણને ખબર નથી. એટલે કે મેં આ પોઈન્ટની વાત કરું છું, આની આ કિંમત આ એવું માનીને ચાલીએ કે આ જગ્યા ઉપર કોઈક વી કિંમત છે જે અત્યારે અજ્ઞાત છે. તો પહેલાં તો એ ફાઇન્ડ કરવી પડે, પછી તમે લોકો ક્ષેત્રફળ પર જઈ શકો. તો ઢાળ અહીં અચળ છે એ વસ્તુ ક્લિયર છે. બીજું, આલેખ નીચે તરફ જતો છે એટલે એનો ઢાળ જે પ્રવેગનું મૂલ્ય આપે છે તે પણ ઋણમાં આવશે, આ વસ્તુ પણ ક્લિયર છે. તો એની કિંમત મેળવવી હોય તો બે ઢાળને સરખાવી શકાય. હા, આપણે બે ઢાળને સરખાવી શકાય. તો બંને ઢાળને સરખાવવા માટે ગણતરી અનુસાર ઢાળ એમ વન બરાબર એમ ટુ, જેમાં Y two minus Y one upon X two minus X one અનુસાર આ બિંદુ અને આ બિંદુ માટે વાયની કિંમત શૂન્ય ઓછા દસ, જ્યારે એક્સ યામની કિંમત પાંચ ઓછા zero is equal to M two Y two minus Y વનમાં વી માઇનસ ઝીરો. પણ કાળજી રાખીએ તો વી ઓલરેડી આપણે ઋણ તરફ છે એટલે આપણે એને ચિહ્ન ઋણ આપીએ. ત્યારે સમય માટે એક્સ ટુ માઇનસ એક્સ વનમાં આઠ ઓછા પાંચ, તો આ કિંમત આપણને જવાબ આપે છે માઇનસમાં બે.
જે એકચ્યુઅલી ઢાળ એ પ્રવેગ છે, એટલે પ્રવેગ તમે પ્રાપ્ત કરો છો માઇનસ બે મીટર પ્રતિ સેકન્ડ. તો એક આન્સર આપણને એ પણ માંગેલ છે કે પ્રવેગનું મૂલ્ય શું? તો પ્રવેગનું મૂલ્ય આપણે લાવ્યા છીએ માઇનસ ટુ મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ, બરાબર? હવે આ બાજુ વિચારીએ તો અહીં જો આ વી માઇનસમાં છે તો માઇનસ વી નીચે જવાબ આવે છે આઠમાંથી પાંચ જાય તો ત્રણ, જે ક્રોસ મલ્ટિપ્લિકેશનથી ઉપર આવશે એટલે સિક્સ બનશે. એટલે એકચ્યુઅલી વીનું મૂલ્ય આપણને સિક્સ મીટર પ્રતિ સેકન્ડ મળે છે, કારણ કે આપણે એને સિલેક્ટ કરતી વખતે જ માઇનસનું ચિહ્ન આપ્યું છે, એટલે છ જે છે એ એનું મૂલ્ય મળે છે આપણને. કાળજી રાખીએ, છ એનું મૂલ્ય મળે છે, પણ ચિહ્ન સાથે જો વિચારીએ તો એ માઇનસ છ છે, એટલે એકચ્યુઅલી આ છે માઇનસ છ, બરાબર? તો ચાલો ત્રિકોણના કન્સેપ્ટ ઉપર આવીએ કે ક્ષેત્રફળ આને હું ધારી લઉં એ વન અને આને હું ધારી લઉં એ ટુ. તો ક્ષેત્રફળ વન માટે એરિયા વન, જેને વન હાફ પાયો ગુણ્યા વેધ, બેઝ ઇન્ટુ એલ્ટિટ્યુડ અથવા તો હાઇટ તમે એવું કહી શકો. તો વન હાફ ખરું, બેઝ તરીકે પાંચ માઇનસ ઝીરો એવું કહી શકાય, અને હાઇટ માટે દસ માઇનસ ઝીરો. ક્લિયર? તો જવાબ આવશે દસ અને પાંચ, પચાસ ભાગ્યા બે, twenty five, twenty five, perfect. અને બીજો ત્રિકોણ જે ખરો એના માટે તમે એ ટુ લેશો અને આ આન્સર તમારા માટે મીટરમાં છે. એ ટુ, એરિયા ટુ, જે again one half base into H height, one half લિમિટોની વાત કરીએ તો એઇટ માઇનસ ફાઇવ, પણ સ્થાનાંતરના કન્સેપ્ટને તમે ફોરવર્ડ કરો છો એટલે જવાબમાં પેલી બાજુ હાઇટ માટે માઇનસ સિક્સ કન્સિડરેશનમાં જો લઈએ તો minus six zero, according to that ત્રણ છ અઢાર અને નીચે બે ભાગ્યા એટલે કે નવ, પણ માઇનસમાં નાઇન. અને આ બંનેનો સરવાળો જો કરાવીએ તો એ ડિસ્પ્લેસમેન્ટ સ્થાનાંતર કહેવાશે અને એ ડિસ્પ્લેસમેન્ટ થશે પચીસ ઓછા નવ, આમ કરતા જવાબ આવશે પાંચ ચાર સિક્સટીન.
પણ જો તમને અંતર કીધું હોય, આ સ્થાનાંતર તમને મળે છે સિક્સટીન, પણ જો તમને અંતર કીધું હોય તો આનું મોડ્યુલસ લેવલ લેવું પડે. એટલે અંતર માટે તમે કહી શકશો માનાંકમાં એ વન વત્તા માનાંકમાં એ ટુ. આમ કરતાં પચીસ સાથે નવ પ્લસમાં થશે, જેથી કરીને તમારો આન્સર પાંચ ત્રીસ અને ચાર extra thirty four, thirty four એ તમારા માટે અંતર થશે. બરાબર? ચલો, તો હવે સરેરાશ વેગની માહિતી લઈએ. સરેરાશ વેગ માટે તમે કહી શકો છો કે સ્થાનાંતર છેદમાં સમય. યસ, તો સરેરાશ વેગ એના માટે તમે કહેતા હતા ડિસ્પ્લેસમેન્ટ બાય ટાઈમ. તો ક્યાં છે તમારું ડિસ્પ્લેસમેન્ટ? સિક્સટીન છે જ. હા, યસ. સમયની અવધિ ટોટલ આઠ સુધીની છે જ, તો ભાગ્યા આઠ કરો, આન્સર બે ક્રિએટ થાય મીટર પર સેકન્ડ, એટલે કે બે મીટર પ્રતિ સેકન્ડ. અને લાસ્ટમાં જે આપણને પૂછવામાં આવ્યું છે એ છે કે ઝડપ સમયનો આલેખ. હવે ઝડપ એ અંતરથી બનતી છે રાશિ, અને અંતર હંમેશા ધન જ આવે. તો આ કન્સેપ્ટમાં જે નીચે તરફનો આ આલેખ જઈ રહ્યો છે તેને બદલે આપણે કહી શકીએ કે આ આલેખને જો આ રીતે જવા દઈએ અને ત્યારબાદ એની ઋણ કિંમત ન લેતા તેને આ જ દિશામાં આગળ જવા દઈએ, તો આ નવી પેનથી થયેલો આલેખ એ તમારા માટે બનશે આનો આન્સર, કે ઝડપ સમયનો આલેખ. ઋણ ટૂંકમાં સ્થાનાંતર માટે એટલે કે વેગ માટે આવે, આપણે ધન દિશામાં જવું પડશે. ઓકે, ચાલો, એટલે પ્રવેગ પણ મળી ગયું છે, બાકીની બધી કિંમતો ડન. નેક્સ્ટ, તો નવો પ્રશ્ન આવે છે જે કાઇનેમેટિક્સ એટલે કે આગળ જે આપણે પ્રવેગના સેક્શનમાં પણ આવા પ્રશ્ન જોઈ ગયા છે, એનું રિપીટેશન છે, પણ આલેખના સ્વરૂપમાં છે કે એક કાર અમુક સમય માટે અચળ દરે સ્થિર સ્થિતિમાંથી વેગ આલ્ફા આપે છે અને ત્યારબાદ અચળ દરે તે ધીમી પડે છે અને સ્થિર સ્થિતિમાં આવવા માટે જો કુલ વીતેલો સમય ટી લેતું હોય તો મૂલ્યાંકન કરો નંબર વન કે તેનો મહત્તમ વેગ કેટલો હશે અને બીજું કાપેલું કુલ અંતર કેટલું હશે. તો વિદ્યાર્થીઓ, આ લેવલ પર તમે જોઈ શકો છો કે ટોપ લેવલ ટચ કરે છે. આને હું કહીશ વી મેક્સ.
તો આ પ્રવેગ વધે છે એટલે તે વધતો પ્રવેગ આપણને આલ્ફા આપ્યો છે, જ્યારે પ્રતિપ્રવેગ માટે આપણને બીટા આપેલ છે તો એને આપણે બીટા કહીએ, પણ માઇનસમાં પ્રતિપ્રવેગ છે. ક્લિયર? પરફેક્ટ. તો મહત્તમ વેગ શોધવા માટે આપણી પાસે આ પહેલી ગતિનું સમીકરણ બનશે વી બરાબર વી ઝીરો વત્તા એટી અનુસાર અંતિમ વી મેક્સ બરાબર પ્રારંભિક શૂન્યથી શરૂઆત થઈ રહી છે ત્યારે પ્રવેગ તરીકે આલ્ફા છે અને ટી વન છે આ કિંમત. તો ટી વનને જો કરતા બનાવું તો વી મેક્સના નીચે જાય છે આલ્ફા. સિમિલરલી એવું જ બીજું સમીકરણ જો બનાવવામાં આવતે જે બને છે આ તરફની ગતિ માટે વી બરાબર વી ઝીરો અગેન પ્લસ એટીમાં અંતિમ શૂન્ય થઈ રહ્યું છે, જુઓ બ્રેક વાગીને સ્થિર થાય છે, ત્યારે તેનો પ્રારંભિક જે છે તે વી મેક્સથી બ્રેક વાગવાનું ચાલુ થાય છે. પ્રવેગ તરીકે માઇનસ બીટા પ્રતિપ્રવેગ છે અને સમયનું મૂલ્ય ટી ટુ લઈ લઈએ. આમ ટી ટુ બરાબર આ કિંમત કૂદીને આ બાજુ આવતે તો પ્લસ થઈ જતે, તો વી મેક્સના નીચે જશે બીટા. બંને સમયનો સરવાળો જે છે તે ટોટલ ટી થશે. જોઈ શકો છો ટી વન વત્તા ટી ટુ, એટલે આપણે અહીંયા બંનેનો સરવાળો કરાવીએ ટી બરાબર ટી વન વત્તા ટી ટુ. કિંમત આપણને અહીં મળે છે વી મેક્સની નીચે આલ્ફા, વી મેક્સની નીચે બીટા. જો વી મેક્સ કોમન નીકળે તો અંદર લસા લેવાય અને આલ્ફા અને બીટા ઉપર સરવાળામાં જશે અને નીચે ગુણાકારમાં જશે. આ તરફ ટી છે અંશમાં, એટલે ચોકડી ગુણાકારથી આલ્ફા બીટા ઉપર ગુણાશે. તો વી મેક્સને જો કરતા બનાવવું તો આલ્ફા અને બીટા સાથે ટી ગુણાઈ જશે, એટલે મારથી પહેલાં ટી લખાઈ ગયું છે, તો નીચે સરવાળો જશે એટલે આલ્ફા વત્તા બીટા. શું વી મેક્સ માટે કોઈ આન્સર આવો દેખાય છે? તો કે યસ, આ દેખાય છે. બીજી બાજુ એવું કોઈક છે આલ્ફા બીટા જેમાં ઉપર હોય? નથી. એટલે કન્ફર્મ ક્લિયર છે કે આપણો આન્સર આ સેકન્ડ આવવાનો, કારણ કે બીજી કોઈ જગ્યા ઉપર આ બેઠું સ્ટેપ નથી. તો ક્રોસ ચેક કરી લઈએ. ક્રોસ ચેક કરીએ શું છે સેકન્ડમાં? કાપેલ અંતર. અંતર એટલે ક્ષેત્રફળ, કારણ કે વી વિરુદ્ધ ટીનો આલેખ છે એટલે ક્ષેત્રફળ આપણે શોધવું પડશે, તે કહેવાશે અંતર. અને ક્ષેત્રફળનું ફરી એકવાર ફોર્મ્યુલા વન હાફ પાયો ગુણ્યા વેધ અનુસાર વન હાફ બેઝ, બેઝ એટલે સમય, સમય ટોટલ સમય ટી લઈ લો ને હાઇટ, ત્રિકોણની હાઇટ જે મેક્સિમમ હાઇટ વી મેક્સ છે જ, તો ચલો વિદ્યાર્થીઓ, વી મેક્સની આ જ કિંમત આપણે ઉપર જો સ્વીકારીએ અને આ વન હાફને રાખી મૂકીએ ત્યાં જ, તો આપણી પાસે જવાબમાં તૈયાર થાય છે વન હાફ આલ્ફા બીટા સાથે ટીનો વર્ગ થાય છે, જ્યારે નીચે સરવાળો એડજસ્ટ ત્યાં જ છે. તો શું એ કિંમત છે આપણી પાસે? જો આ રહી, હા છે. ક્લિયર? ઇઝી છે, સરસ છે ને કન્સેપ્ટ ઘણો સારો છે. ઘણીવાર રિપીટેશનમાં આવ્યો, એનો મતલબ કે આપણે આ ફોર્મ્યુલાનો ઉપયોગ ઘણી બધી જગ્યાએ ઘણા એમસીક્યુઓમાં ડાયરેક્ટ કરીએ છીએ. જ્યારે આપણી પાસે એવી ગતિ આવે છે કે પહેલાં પ્રવેગી ગતિ થાય અને પછી બ્રેક મારીને ઊભી રહે છે, આ ટાઈપના જે કોયડાઓ આવે છે તેમાં આપણે ડાયરેક્ટ આ વસ્તુનો યુઝ કરીએ છીએ, બરાબર? તો યાદ રાખવાનું તમારે કે આ પ્રકારની ગતિ આવશે એટલે આ સમીકરણનો આપણે ડાયરેક્ટ ઉપયોગ કરીશું. ચાલો, કમ્પ્લીટ આ બી. એટલે ગણતરી માટે બ્લેન્ક પેજ હશે, પણ આપણે ત્યાં જ બધું કમ્પ્લીટ કરી લીધું. ઓકે, ફરી એકવાર આલેખ એ ટાઈપનો જ આવે છે કે વી અને ટી, વી વિરુદ્ધ ટીનો આલેખ આપ્યો છે અને સ્થાનાંતર ઓહ સ્થાનાંતર મેળવવાની વાત કરી. તો ચલો ચેક કરીએ. ક્ષેત્રફળ એ જ તમને કિંમત તો આપશે અને ક્ષેત્રફળ અનુસાર આ બધું ધન દિશામાં જ છે, ઋણમાં ગયું નથી, એટલે દરેકે દરેક વસ્તુ ટોટલ પ્લસમાં જ થવાની. તો ચાલો વન હાફ પાયો ગુણ્યા વેધ આ ત્રિકોણ માટે જો સ્વીકારીએ તો વન હાફ એના પાયા તરીકે બે ઓછા ઝીરો છે, એના વેધ તરીકે દસ અને ઝીરો છે, તો આ બંને કેન્સલ થશે એટલે આનો આન્સર દસ ક્રિએટ થશે, તો આપણે આને દસ કહી દઈએ. ત્યારે આ એક ચોરસ જેવી આકૃતિ છે, તો લંબાઈ ગુણ્યા પહોળાઈ, તો બીજા માટે આપણે ગણી શકીએ કે લેન્થ ઇન્ટુ બ્રોડનેસ, તો લંબાઈમાં ચાર ઓછા બે, જ્યારે એની ઊંચાઈ પાછી દસ તો છે જ, એટલે કે ટ્વેન્ટીનો આનો આન્સર આપણે આને ટ્વેન્ટી ગણી શકીએ. ત્યારબાદ અહીંયા જે આકૃતિ દેખાઈ રહી છે તેમાં એક ત્રિકોણ અને એક ચતુષ્કોણ જેવી આકૃતિ છે, તો એને આપણે ટુકડા સ્વરૂપે સ્વીકારીએ. તો નીચે ચતુષ્કોણ છે, ચતુષ્કોણ માટે ફરી એકવાર લંબાઈ પહોળાઈ જો વિચારીએ તો સિક્સ માઇનસ ફોર, એટલે according to the next one six minus four into ten, તો અગેઇન ટ્વેન્ટી, તો આ ટ્વેન્ટી નીચે આ ચોરસ જેવું છે તે, અને ઉપરનું વન હાફ પાયો ગુણ્યા વેધથી વિચારીએ. વન હાફ પાયા તરીકે સિક્સ માઇનસ ફોર અને વેધ તરીકે આ upper limit lower limit twenty minus ten. તો આ તરફ આ બે અને બે કેન્સલ થઈ ગયા અને આનો આન્સર પણ આપણે ટેન ક્રિએટ કરીએ જ છીએ, એટલે એ પણ ટેન છે જ. ત્યારે આના માટે ફરી એકવાર ત્રિકોણ છે, તો વન હાફ પાયો ગુણ્યા વેધ એટલે આઠ ઓછા છ અને એના વેધમાં upper limit lower limit twenty minus zero. તો અહીંયાથી પણ બે કેન્સલ થાય છે એટલે બચે છે તો ટ્વેન્ટી જ. આમ કરતાં આને પણ આપણે ટ્વેન્ટી કન્સિડર કરીએ તો આ સિક્સટી અને બાકીના બે એટી. શું છે ભાઈ? છે? ઓ યસ છે. ક્લિયર? ઇઝી છે. ચાલો, ફરીવાર સેમ જેવી દેખાતી આકૃતિ આવી રહી છે. ત્યારે એક રેખામાં ફરતા કણ માટે વેગ સમયનો આલેખ આપવામાં આવે છે. કણના સ્થાનાંતર અને પ્રથમ ચાર સેકન્ડમાં કાપેલા અંતરની ગણતરી કરો. સ્થાનાંતર અને અંતર માટે તમારે ક્ષેત્રફળ જ શોધવાના રહેશે વી વિરુદ્ધ ટીમાં. તેમાં ધન દિશામાં હોય એ માત્ર અંતરમાં ગણતરી થાય અને સ્થાનાંતર માટે ઋણ પણ કહેવાશે. તો એરિયા વન આને કહી દઉં અને એરિયા ટુ જો આને કહી દઉં તો એરિયા વન જે વન હાફ પાયો ગુણ્યા વેધ અગેઇન યુઝ કરીએ તો વન હાફ છે જ. પાયા તરીકે આપણે યુઝ કરીએ ટુ માઇનસ ઝીરો અને વેધ તરીકે યુઝ કરીએ આપણે ટુ માઇનસ ઝીરો. આમ કરતાં આન્સર ટુ ટુ કેન્સલ થઈને ટુ આવશે મીટરમાં. અને area two same formula base into height. તો આ વખતે સમયની લિમિટ અનુસાર આપણને અહીં ચાર કીધું છે તો ચાર માઇનસ બે, પરંતુ અહીં ઋણ હોવાથી જોઈ શકો છો માઇનસ બે ઝીરો, જેથી કરીને આન્સર માઇનસમાં બે મીટર આવશે. એટલે જો તમે ડિસ્પ્લેસમેન્ટ નક્કી કરવાની વાત કરશો તો only area one plus area two અનુસાર શૂન્ય થઈ જશે, બરાબર છે? પણ જો ડિસ્ટન્સ તમે કહેશો તો મોડ્યુલસમાં સરવાળો કરવો પડશે, એટલે કે ધન મૂલ્યનો. આમ કરતાં તમને એ વસ્તુ બે અને બેના સરવાળાથી ચાર પ્રાપ્ત થાય. તો શું આન્સર ઝીરો અને ચારની જોડી કોઈ જગ્યા ઉપર ખરી? યસ, ખરી. ક્લિયર?
સારું છે. ચાલો, કણની પ્રવેગની સીધી રેખા સાથે ફરવાનું શરૂ કરે અને આકૃતિમાં દર્શાવ્યા અનુસાર કણની મહત્તમ ઝડપ કેટલી છે? જો મહત્તમ ઝડપ માટે અહીં જે આ ઉપર તરફનો સેક્શન આપેલો છે આપણે એને કન્સિડર જો કરીએ અને એના માટે એ વિરુદ્ધ ટીનો આલેખ છે, કાળજી રાખજો, અહીં એ વિરુદ્ધ ટીનો આલેખ છે એટલે એનું ક્ષેત્રફળ જે છે એ તમને આપશે વેગનું મૂલ્ય. ક્લિયર? તો ચલો એના ક્ષેત્રફળ ઉપર ફરી એકવાર એ વન અને એ ટુ વિચારી લઈએ. તો એરિયા વન ત્રિકોણ છે, વન હાફ પાયો ગુણ્યા વેધ અનુસાર વન હાફ, નીચેની લિમિટ ચાર ઓછા ઝીરો ને હાઇટની લિમિટ છે આપણી પાસે. અચ્છા, અહીંયા છે ને વિદ્યાર્થી, I think printing mistake છે, કારણ કે કોઈ લેવલ નથી આપેલું એટલે આપણે એને પ્લસ ફાઇવ કન્સિડર કરીએ. ઓકે, તો હાઇટ બનશે એની ફાઇવ માઇનસ ઝીરો. આમ કરતાં આનો આન્સર જે છે એ બે અને પાંચ દસ, દસ જે છે તે વેગનું મૂલ્ય આપશે એટલે મીટર પ્રતિ સેકન્ડ. એરિયા ટુ જે આ ચતુષ્કોણ છે ને ચતુષ્કોણ માટે લંબાઈ અને પહોળાઈના હિસાબથી આઠ માઇનસ ચાર એક બાઉન્ડ્રી અને બીજી બાઉન્ડ્રી માટે again five minus zero use કરીએ તો આ બાજુ થઈ જશે ચાર ને અપર માઇનસ લોઅર, હા જરાક ભૂલ થઈ, આઠ માઇનસ ચાર એટલે ચાર પાંચ twenty, twenty metre per second. આમ કરતા સરવાળો જો કરીએ તો આપણને મળશે થ્રી ઝીરો. તો છે આન્સર થ્રી ઝીરો, યસ છે. ક્લિયર? આ બધું ખાસ કાળજી રાખવાનું છે એમસીક્યુમાં કે આલેખનો જે આપણે લેક્ચર ગયો તેની અંદર આપણે દરેક વસ્તુની ચર્ચા કરી છે કે કયા પ્રકારનો આલેખનું ક્ષેત્રફળ શું કવર કરે. ત્યાં આપણે પ્રવેગ વિરુદ્ધ સમયના આલેખમાં પ્રવેગ વિરુદ્ધ સમયનો આલેખ ક્ષેત્રફળ કવર કરશે. એ નોર્મલી જો સમજવું હોય તમારે તો તમે વિચારો કે આ સમયની અક્ષ અને આ પ્રવેગની અક્ષ જો હોય ને એના પર હું એક ચતુષ્કોણ જો કવર કરું તો આ ચતુષ્કોણ માટે સમય અને પ્રવેગ આ બે ગુણાકારમાં આવવાના, એટલે એરિયા ક્ષેત્રફળ એ લંબાઈ પહોળાઈ અનુસાર ટી અને એ ગુણાઈ જવાના. તો એનો મતલબ આ આવો જવાબ ક્યારે આવે? જ્યારે પ્રવેગ તમે શોધો છો એ તો એકચ્યુઅલી ડેલ્ટા વીની નીચે ડેલ્ટા ટી એનું સમીકરણ છે. તો જો તમે વેગને કર્તા બનાવો તો પ્રવેગ ગુણાશે સમય સાથે. તો આ ક્વોન્ટિટી જે ખરી એ અહીંયા સેમ છે, એટલે આપણે સરખાવીએ છીએ વેગ અને ક્ષેત્રફળને. ક્લિયર? ને એવું જ આપણે એક્સ વિરુદ્ધ ટી માટે બી કરતા હતા અને વી વિરુદ્ધ ટી માટે પણ થતું હતું, જેમાં વી વિરુદ્ધ ટી એનો ઢાળ પ્રવેગ આપતો હતો, પણ એનું ક્ષેત્રફળ અંતર સ્થાનાંતર આપતું હતું. બરાબર? ચાલો, સીડી સેક્શનમાં આ કદાચ લાસ્ટ હશે કે એક કણ સ્થિર સ્થિતિમાંથી શરૂ કરે છે અને આકૃતિમાં બતાવ્યા પ્રમાણે પ્રવેગમાંથી પસાર થાય છે ને આકૃતિથી વેગ સમયનો આલેખનો આકાર કેવો હશે? ઓકે, જો એટલે ટૂંકમાં એ અગેન્સ્ટ ટીના આલેખને કન્વર્ટ કરવાનો છે વી અગેન્સ્ટ ટીમાં. તો જોઈ શકો છો કે પહેલા ધન મૂલ્ય ખરું, પછી એ ઋણ મૂલ્ય એટલે ઘટતો પ્રવેગ. એટલે ક્યારે એવું થાય? પ્રવેગ અચળ છે પણ માઇનસમાં છે એટલે ઘટતો વેગ. તો અહીં વેગનું વધવું, જ્યારે અહીં વેગનું ઘટવું આ બતાવે. અને આ લોકેશન પર અચળ છે પ્રવેગ, પણ એ છે ધન. સેમ અહીંયા પણ છે કે અચળ છે પ્રવેગ પણ એ છે ઋણ. તો આવા કિસ્સામાં આનો ઢાળ જે છે તે ધન હોવો જોઈએ ને આનો ઢાળ જે છે તે ઋણ હોવો જોઈએ. એટલે બેસ્ટ વોલેન્ટિયર છે આ આકૃતિ, જેમાં પ્રથમ એનો ઢાળ વધી રહ્યો છે એટલે પ્રવેગ પોઝિટિવ છે, અને ત્યારબાદ એ નીચે તરફનું છે એટલે નેગેટિવ પ્રવેગ છે. પરફેક્ટ, આ જ આલેખ. આમાં એ પ્રકારની કોઈ પરિસ્થિતિ ફોલો થશે નહીં. ક્લિયર? ઓકે, ચાલો, તો સીડી સેક્શન અહીંયા કમ્પ્લીટ છે. હવે ટીચર્સ ડિસ્કશન સેક્શન આનું બાકી રહે છે. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે ટીચર્સ ડિસ્કશન સેક્શન જોઈ લઈએ. Thank you.